ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, આ વિડીયો તમને એટલા માટે બતાવો છે કારણ કે તમારી જે સરકાર વાત કરે છે કે તમે સુરક્ષા પૂરી પાડો છો, મહિલાઓને સાંભળો છો, એમને ન્યાય અપાવો છો, પણ તમારા રાજમાં ગુજરાતની અંદર જે ભૂમાફિયાઓ છે બેફામ બનતા જાય છે. રાજકોટની આજે વાત કરવી છે કે તમારી પોલીસ છે એક મહિલાને સાંભળતી નથી, એમની ફરિયાદ સુદ્ધા નથી લેતી, ભૂમાફિયાઓ બેફામ બન્યા છે અને તમારી પોલીસ એમને ઉડતો જવાબ આપે છે. વાત આજે એટલા માટે કરવી પડે છે કારણ કે જો તમારી વાત આ તમારી રાજકોટ પોલીસ સાંભળે, આ મહિલાને ન્યાય આપે તો સારું, કારણ કે આ મહિલાની વાત તમારી પોલીસ તો સાંભળતી નથી, કદાચ તમારી વાત માની પણ લે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. રાજકોટની અંદર ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. એક મહિલા છે એ ફરિયાદ લઈને જાય છે પોલીસની પાસે કે મારી જે જમીન છે પચાવી પાડવામાં આવી છે, તેમ છતાં પોલીસ કંઈ નથી કરતી. હવે વાત શરૂ થાય છે વર્ષ 2010થી. વર્ષ 2010ની અંદર એક વ્યક્તિ છે એ બીમાર પડે છે, એટલે જે સામેવાળી પાર્ટી છે એમની પાસેથી 12 લાખ રૂપિયા તે ઉછીના લે છે અને એવું કહે છે કે જ્યારે આ 12 લાખ રૂપિયા અમારી પાસે સગવડ થશે ત્યારે અમે તમને આપીશું અને એમના બદલામાં અમે તમને અમારી આ જે જમીન છે એમનો સાટાખાટ કરી આપીએ છીએ. એટલે અહીંયા વાત શરૂ થઈ 2010થી કે વ્યક્તિને પૈસાની જરૂર પડે છે, સામેવાળા વ્યક્તિ પાસેથી પૈસા લે છે અને પછી જ્યારે વ્યક્તિ સાજા થાય છે એટલે પોતાનું જે ઘર હોય છે વેચી અને જે 12 લાખ રૂપિયા આપવાના થાય છે એ સામેવાળી પાર્ટીને આપી દે છે, જેથી કરીને જે સાટાખાટ જમીનનો થયો હોય છે એ કેન્સલ કરી દેવામાં આવે, એટલે કે જે વ્યક્તિની જમીન છે એમની પાસે પાછી જતી રહે. હવે બને છે એવું કે થોડા વર્ષો પછી એટલે કે વર્ષ 2024ની અંદર એક ફોન આવે છે, જે વ્યક્તિએ 12 લાખ રૂપિયા માંગ્યા હતા સામેવાળા પક્ષ પાસેથી કે હું તમને મારી જમીન આપું છું એ બદલામાં તમે 12 લાખ રૂપિયા આપો. એટલે હવે જે વ્યક્તિએ 12 લાખ રૂપિયા લીધા એ જે મહિલા છે એમના પતિનું અગમ્ય કારણોસર અવસાન થાય છે અને પછી થોડા વર્ષો પછી ફોન આવે છે કે તમારી જે જમીન છે એ કોઈ બીજા વ્યક્તિના નામે દસ્તાવેજ કરી નાખવામાં આવ્યો છે. એટલે અહીંયા સીધો જ સવાલ ઊભો થયો ભૂમાફિયાને લઈને કે આ જમીન કોણ પચાવી પાડવા માંગે છે, કારણ કે અહીંયા હર્ષભાઈ સામે એ પણ આવ્યું છે કે રાજકોટના જ મોટા માથાઓ, રાજકોટના જ મોટી વગ ધરાવતા નેતાઓ આ બધામાં સામેલ છે. કારણ કે વર્ષ 2010ની અંદર જે જમીનનો ભાવ એમણે જે સાટાખાટ કર્યા હતા 12 લાખ રૂપિયા જે એમની સામેથી લીધા હતા, હવે એ જ બાબતે આજે જમીનના ભાવ છે કરોડો રૂપિયા બોલાઈ રહ્યા છે અને હવે અહીંયા ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. અનેક વખત નેતાઓને રજૂઆત કરવામાં આવી છે, તમારી પોલીસને રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તમારી પોલીસ સાંભળતી નથી અને પોલીસ એવું કહી દે છે કે અમે જોઈ લઈશું, તમારે આ કરવાનું છે, તે કરવાનું છે. હવે 2010થી જ્યારે એ વ્યક્તિ બીમાર પડે છે, 12 લાખ રૂપિયા તેઓ લે છે, પણ અહીંયા જે કાગળિયા સામે આવ્યા છે, જે દસ્તાવેજ સામે આવ્યા છે, એમાં એવું સામે આવ્યું કે વર્ષ 2010ની અંદર જે 12મો મહિનો છે એ પહેલાના જ્યાં તમામ દસ્તાવેજ છે એ સાઇન કરેલા છે, જમીન ત્યારે આપવામાં આવી છે. એટલે અહીંયા સીધું જ એ સામે આવ્યું કે જેટલા પણ દસ્તાવેજ છે એમાં પણ ક્યાંક ને ક્યાંક અદલાબદલી કરવામાં આવી છે, છેડછાડ કરવામાં આવી છે. હવે જ્યાં મહિલા છે જે અત્યારે પોલીસ સ્ટેશન જઈ રહી છે, ન્યાય માંગી રહી છે, પોલીસ સાંભળતી નથી. એ જે વ્યક્તિ છે, જે મહિલા છે, એમના પતિનું અવસાન થાય છે અને એ પછી 2024માં આ જ મહિલાને એક ફોન આવે છે અને એવું કહેવામાં આવે છે કે તમારા દ્વારા જે સાટાખાટ કરવામાં આવ્યા હતા તે મહિલાએ તે જમીનનો દસ્તાવેજ અન્ય કોઈ વ્યક્તિના નામે કરી દીધો છે, તો હવે એ જમીન તે વ્યક્તિની છે તેમ કહી જમીન ઉપર બોર્ડ લગાવવામાં આવ્યું, એ જમીન ઉપર કબજો પણ લઈ લેવામાં આવ્યો. તેમ છતાં જ્યારે પોલીસને રજૂઆત કરવામાં આવે છે તો પોલીસ સાંભળતી નથી. અને એ બાદ વર્ષ 2025માં તે જમીન જે વ્યક્તિનો ફોન આવ્યો હતો અને જે વ્યક્તિનું એવું કહેવું હતું કે એ વ્યક્તિએ જમીન મામલે દાવો કર્યો છે કે આ જમીન અમારી છે, અને એ બાદ મહિલા પોલીસનો સહારો લેવા પોલીસ સ્ટેશન જ્યારે પહોંચે છે, પોલીસને એવું કહે છે કે મારી જમીન પચાવી પાડવામાં આવી છે અને પોલીસ એવું કહે છે કે અમે જોઈ લઈશું અને ક્યાંક ફરિયાદ પણ તેઓ નોંધવાનું નથી કહેતી. પોલીસ પણ એનો સાથ સહકાર નથી આપતી તેવો મહિલાનો આક્ષેપ છે. અને મહિલા એવું પણ કહે છે કે કમિશનર કચેરી ખાતે પહોંચે છે, પોલીસ કમિશનર પાસે મદદ પણ માંગે છે, તો પોલીસ કમિશનર દ્વારા એવું કહેવામાં આવે છે કે તમારો જે આખો કેસ છે તમે કુવાડવા પોલીસ સ્ટેશન જાઓ, ત્યાં તમારી ફરિયાદ લેવામાં આવશે. અને એ બાદ મહિલા અનેક વખત કુવાડવા પોલીસ સ્ટેશન જાય છે, પરંતુ ત્યાં પણ તેમની ફરિયાદ લેવામાં નથી આવતી. મહિલા કુવાડવા પોલીસ સ્ટેશન જાય છે તો ત્યાંના જે પીઆઈ રજિયા છે એવો જવાબ આપી દે છે કે તમને જ્યારે ફોન આવ્યો ત્યારે તમે ક્યાં હતા? તો એ મહિલાનું એવું કહેવું છે કે હું એ સમયે દ્વારકા હતી તો ત્યારે નહોતી પહોંચી શકી. તો પોલીસની જવાબદારી એવી આવે છે કે બેન કંઈ વાંધો નહીં, તમે બીજી વખત આવજો, તમે જે ફરિયાદ નોંધવાની વાત કરી છે એમાં કંઈક કાર્યવાહી કરીશું. પણ સાહેબ તમારી પોલીસ તો એવું કહી દે છે તો જાઓ દ્વારકાની અંદર જઈને કેસ લખાવો, હવે દ્વારકા પોલીસ તમારો કેસ લડશે. હવે ઘટના અહીંયા બની છે, દ્વારકામાં નથી બની, તો તમારા જે આ પીઆઈ છે એમને કહી દેજો કે તમે જે રકઝક કરો છો, જે મહિલાને ન્યાય તમારે અપાવવાનો છે નથી અપાવતા, ઉડાવ જવાબ આપો છો, તમારી ફરજમાં આવે છે. કારણ કે કેટલા લાંબા સમયથી જે આ મહિલા છે ન્યાય માટે અહીંયાથી ત્યાં ભટકી રહી છે. હવે પોલીસને પણ મહિલાનો સાથ નથી આપ્યો. આખરે જે આ મહિલા છે મીડિયાની સામે પહોંચી છે, ન્યાયની માંગ કરી છે. પણ હર્ષભાઈ, જે આ મહિલા પીડાઈ રહી છે, જેમની જમીન છે પચાવી પાડવામાં આવી છે, ભૂમાફિયાઓ એમની જમીન પચાવી પાડી અને એવું કહી દે છે કે આ જમીન તો કોઈ બીજાના નામે થઈ ગઈ છે, કારણ કે કરોડો રૂપિયાની લાલચમાં કોણ વ્યક્તિ ગમે ત્યારે શું કરી દે તમને પણ નથી ખબર. પણ એટલીસ્ટ તમારી જે પોલીસ છે કાર્યવાહી તો કરી શકે છે ને, કારણ કે અહીંયા સામે એ પણ આવ્યું છે કે પોલીસને પણ આમાંથી ક્યાંક મલાઈ મળતી હોય છે, એટલા માટે પોલીસ આમાં ધ્યાન નથી આપતી. હવે હર્ષભાઈ, સૌથી પહેલા તો તમે તમારી જે રાજકોટ પોલીસ છે એમને કહી દેજો કે આ મહિલાને સાંભળે, એમને ન્યાય અપાવે, કારણ કે હવે જ્યારે તમારી પોલીસ એમને ન્યાય નથી અપાવી શકતી એટલા માટે તે મીડિયા પાસે પહોંચી છે. સૌથી પહેલા તો એ બેનને સાંભળી લઈએ કે એ જે આખો આ કેસ લઈને મીડિયાની સામે આવ્યા છે, કારણ કે અહીંયા દાવો કરવામાં આવી રહ્યો છે કે પોલીસ એમને ખાલી અહીંયાથી ત્યાં ધક્કા ખવડાવી રહી છે, પરંતુ સાંભળી નથી રહી.
સ્થાયી પીપળિયા છે.
જમીનનો મામલો એવું છે કે આજે હું રાજકોટ પોલીસના ત્રાસથી હું આ મારે ન્યૂઝનો સહારો લેવો પડે છે, કેમ કે મારી જારિયા પટ્ટે જે જમીન આવેલી છે 2011માં મારા ઘરવાળાએ પૈસા ઉપાડેલા હતા વ્યાજે, બરાબર છે. નિર્મલાબેન શેષપાલને આપણે પૈસા આપીને જમીન ઉપર સાટાખાટ ભરેલું હતું. હવે થોડોક ટાઈમ પછી પૈસા એમને અમે આપી દીધા હતા મકાન વેચીને, પછી સાટાખાટ રદ કરી દીધું હતું, બરાબર છે. અને એ પછી મારા હસબન્ડની ડેથ થઈ ગઈ છે અને હું એક વિધવા છું અત્યારે 2018માં. અને વસ્તુ એવી બની છે કે 2024ના 9મા મહિનામાં જે નિર્મલાબેન છે એ પણ ગુજરી ગયા છે. હવે એ પછી એક મહિના પછી મારી જમીન ઉપર બીજા ભૂમાફિયાઓ એવું કહે છે, જેમાં કમલેશ રામાણીનો મને ફોન આવેલો હતો કે ભાઈ તમારી જમીન ઉપર એક સાટાકાટ ભરેલી છે. 2025માં પહેલા મહિનામાં એને સાટાખાત મને સેન્ડ કરેલું, જ્યારે હું દ્વારકા હતી, બરાબર છે. હવે મને જે સાટાખાત સેન્ડ કરેલું હતું એ 2010નો સ્ટેમ્પ હતો, જે દરમિયાન મારા ઘરવાળાએ કોઈ પણ સાટાખાત કોઈને કરી દીધેલું ન હતું. અને 2011નો સ્ટેમ્પ મને મોકલવામાં આવ્યો. એટલે મારે પોલીસ પાસેથી એ જ જાણવાનું છે કે 2010નો સ્ટેમ્પ સાચો છે કે 2011માં. 2011 એ લોકોએ લખી નાખ્યું છે, 10ની જગ્યાએ 11 કરીને મને મોકલેલું છે, બરાબર છે. એ દરમિયાન હું ફરિયાદ અપાવવા માટે કુવાડા પોલીસ સ્ટેશને ગઈ હતી, તો કુવાડા પોલીસ સ્ટેશનેથી મને આશ્વાસન એવું આપેલું કે તમારે હારે સાચું છે, ફ્રોડ જ થયું છે, પણ અમે આમાં હાથ અમારા બંધાયેલા છે, અમે આગળ કાંઈ કરી શકીએ એમ નથી. બંને જણાને નિવેદનમાં બોલાવે છે, મને પણ બોલાવે છે, સામેવાળાઓને પણ નિવેદનમાં, જે લોકોએ મારી ઉપર સાટાઘાટ ખોટું રજૂ કર્યું છે એમને પણ બોલાવે છે. તો એ લોકોને પણ નિવેદન લઈને મારી અરજી ફગાવી દીધી એક વખત, જે 8 મહિના પહેલા કરેલી હતી.
હાથ શું કામ બંધાયેલા?
એ લોકોનું કહેવાનું એવું છે કે મને કે પ્રેશર છે ઉપરથી. મેં કીધું પ્રેશર હોય તો હું સીપી પાસે જાઉં. પછી મેં એક પોલીસ કમિશનરને કીધું, ત્યાં એક અરજી નાખેલી હતી, તો એમને મેં કીધું પહેલા એસીપી પાસે જાઓ, પછી ડીસીપી પાસે જાઓ, પછી સીપી સાહેબને કહો. હું એસીપી સાહેબ પાસે ગઈ, એના 15-20 દિવસ થયા, મને કોઈ નિવારણ ના મળ્યું. પછી ડીસીપી સાહેબ પાસે ગઈ. હવે ડીસીપી સાહેબ એમ કહે છે કે તમે land grabbing કરો. જે land grabbing કરવી હોય, એક ટાઈમે એ લોકોએ શું કહેવાય કે જમીન ઉપર કબજો લઈ લીધો હતો, બરાબર છે. પણ મેં કુવાડા પોલીસ સ્ટેશનમાં કીધું તો ત્યાં ધારાસભ્ય એને કહીને કબજો ખાલી કરાવી દીધો ધારાસભ્યોએ. અને Jayesh Radadiya, રમેશભાઈ ટીલારાએ મને કબજો ખાલી કરાવી દીધો.
કોને
અને જયેશભાઈ રાદડિયાને મેં ફોન કરેલો હતો આ બાબતે, પછી મને ત્યારે ને ત્યારે 2 દિવસમાં ખાલી કરાવી દીધો. હવે ડીસીપી સાહેબ મને એમ કહે છે કે હવે land grabbing કરે, તો કબજો હોય તો land grabbing થાય ને, હવે તો એ વસ્તુ તો બનતી નથી. તો કે ના ના, એ કે અહીંથી તમે પાછા પોલીસ સ્ટેશને જાઓ, કુવાડા પોલીસ સ્ટેશને, એટલે તમારું કામ થઈ જશે. પણ હું ના ગઈ.
કબજો ખાલી થઈ ગયો તો હવે
હા, કબજો ખાલી થઈ ગયો, બરાબર છે. હા, કબજો ખાલી થઈ ગયો છે અત્યારે, પણ એ લોકોએ હજી મારી ઉપર ખોટા દાવા એવા કર્યા છે કે દાવો પસાર કરી દીધો છે 2025માં પહેલા મહિનામાં, બરાબર છે. નવો દાવો એ લોકોએ નાખ્યો છે કે આ જમીન અમારી છે, અને આજની તારીખે હજી ત્યાં જમીન જોવા જાય છે, બધાને લઈ જાય છે.
મેડમ, એ તો કોર્ટ મેટર છે ને, એમાં પોલીસ શું નથી, કોર્ટ મેટર છે.
કોર્ટ મેટર છે, ઈ કોર્ટ મેટર તો અલગ, પણ જ્યારે હું ગઈ હતી બે સાટાખાટ લઈને, તો એ માટે તો એની એફઆઈઆર બને છે ને કે સ્ટેમ્પ ખોટા છે, મારી જમીન ઉપર સ્ટેમ્પ ખોટા બન્યા છે, તો એને એફઆઈઆર લેવી જોઈએ. એટલે સીપી સાહેબને મેં રજૂઆત કરી, સીપી સાહેબ કે કાંઈ વાંધો નહીં, અરજી હું આપું છું પોલીસ સ્ટેશનમાં. એટલે છેલ્લી અરજી મારી સીપી સાહેબે લીધી અને એને પોલીસ સ્ટેશનમાં આપી, બરાબર. એટલે કાલ પાછી મને નિવેદન માટે બોલાવેલી હતી, એટલે નિવેદન આપ્યું તો ત્યાં જે પોલીસ સ્ટેશનના જે પીઆઈ છે, જે ગોવાડા પોલીસ સ્ટેશન, એને મને એમ કીધું કે આ કોલ તમને ક્યાં આવેલો? મેં કીધું હું દ્વારકા હતી એ ટાઈમે. તો કે આ ફરિયાદ દ્વારકા બને છે, અહીંયા નથી બનતી. તો મારે શું દ્વારકા જવાનું? એ ટાઈમે હું કદાચ ઇન્ડિયા બહાર હોત તો ઇન્ડિયા બહાર મારે ફરિયાદ લઈ જવાની.
પોલીસ જવાબ ન દેતી હોય તો કોર્ટ છે, કોર્ટમાં તમે ફરિયાદ કરશો?
હા, કોર્ટ છે. હા,
પોલીસ જવાબ ન દે તો કોર્ટ છે ને, કરવાના છો?
હા, કોર્ટ છે. કોર્ટ મેટર મેં ચાલુ રખાવી જ છે.
એફઆઈઆર ની વાત છે, એફઆઈઆર.
એફઆઈઆર, હા, એફઆઈઆર હું કોર્ટને બી કહીશ, પણ પોલીસ તો મને અત્યારે લાગતું નથી કે એના એમ જ કહે છે કે હાથ બંધાયેલા છે, એ ટ્રાન્સફર જ કરે છે, બધે ગોળ ગોળ ફેરવે જ છે.
ભૂમાફિયાઓ તો આપણે અનેક જોયા છે, પરંતુ અનેક એવી ઘટનાઓ સામે આવે છે કે જ્યાં કોઈનું કંઈ નથી ચાલતું, ઘણા બધા સેટિંગ થઈ જતા હોય છે. અને આમાં તો એ સામે આવ્યું છે કે રાજકોટના મોટા નેતાઓનો આ જમીન પચાવી પાડવામાં હાથ છે. તો હર્ષભાઈ, તમારી પોલીસને કહેજો કે મલાઈ ખાવાનું છોડી એક વખત આ કેસ ઉપર ધ્યાન આપે. જ્યાં મહિલા અત્યારે અહીંયાથી ત્યાં ભટકી રહી છે, એમને જે ન્યાય જોઈએ છે ન્યાય અપાવે, કારણ કે લોકો તો ઘણું બધું બોલશે, પણ તમારી પોલીસ જો તમારી વાત નહીં માને તો પછી સવાલ તમારા ઉપર ઊભા થશે કે પોલીસ તમારું ઉપર નથી માનતી. તો એક વખત કહી દેજો કે આ કેસ ઉપર ધ્યાન આપે, કારણ કે અહીંયા સવાલ એક પરિવારનો છે જે ધીમે ધીમે વિખેરાઈ રહ્યો છે. જો એમની પાસે પોતાની એક મૂડી કહેવાતી જમીન હશે, જો એ પણ કોઈક લઈને જશે તો પછી આ પરિવાર ગુજરાન કઈ રીતે ચલાવશે? જે રીતે રાજકોટની અંદરથી આ ઘટના સામે આવી છે તેમને લઈ આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.